તથા તેમના બિલ્ડિંગમાં રહેતા અન્ય સાહેબોની બીજી બે સાત વર્ષની અને છ વર્ષની દીકરીઓ કુલ ટોટલ ત્રણ દીકરીઓને શારીરિક અડપલા કરી અને વિજય ઇંગોળે કરીને નામનો એક ઇસમ છે એ ભાગી ગયો છે એવી ફરિયાદ આપતા ગુનો બાળ અત્યાચારનો હોય અને પાંડેસરાના પોલીસ ઇન્સ્પેક્ટર નાઓએ તાત્કાલિક આઈપીસીની વિવિધ કલમો તથા પોક્સો એસ્ટેટ હેઠળ ગુનો નોંધી અને આરોપી મૂળ વિજય ઇંગ્લેનાનો મહારાષ્ટ્રના અકોલાનો વતની હોય તાત્કાલિક એક ટીમ મહારાષ્ટ્ર રવાના કરેલી અને બીજી ત્રણ ચાર ટીમો જે લોકલ પાંડેસરાના વિસ્તારો છે તેમાં આરોપીની તપાસ કરવામાં આવેલી દરમિયાન પોકો હરેશભાઈનાઓની ચોક્કસ બાતમીના આધારે આ વિજય ઇંગોળેની ધરપકડ કરવામાં આવેલી અને મુદ્દત અંદર નામદાર કોર્ટમાં મોકલી આપવામાં આવેલી અને હાલ એ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે આ વિજય ઇંગોળે છે એ ઉંમર વર્ષ પચાસનો છે અને એ વોચમેન તરીકે કામ કરતો હતો આનંદો હોમ્સ ડુંડી ગામ ખાતે એમના બે દીકરા રહે છે ત્યાં એ જમવા માટે જતો હતો અને એ દરમિયાન આનંદો હોમ્સના પાર્કિંગમાં એણે આ કાંડ કરેલું છે અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે